અત્યારે આવી ગયો છે હું મારા મામાના ખેતરમાં. આ જો એનો વ્યૂ ચેક કરો ગાઈસ, કારણ કે આ ભૂંગળું લેવા આવ્યો છે આવું. એક અહીંયા વાય પડખે ઘટે છે ને એના માટે. દેખો વ્યૂ ચેક કરો ગાઈસ, બધીમાં ફૂલ જ છે, મસ્ત લોકેશન છે. ટમાટર નાઈ બાઈને ફ્રેશ થઈ ગયા, મોરા બોરા કપાયા, કારણ કે કાલ આપણે જવાનું છે લગ્નમાં. અત્યારે વાગી ગયા છે 5 વાગી ગયા છે. તો ખરું હવે ઉગે ત્યારે સાચું. બાકી દેખો આપણે બેઠી ગયા છે હવે. તો હેલો ગાઈસ, તમારા બધાનું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો બધા કેમ છો? મજામાં જ છો? કારણ કે આપણા બ્લોગ જોતા એ મજામાં જ હોય. તો અત્યારે થઈ ગયું છે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ. તો બધાને જય દ્વારકાધીશ, જય ભૂતળા દાદા. ને આપણે આ ખેતરમાં લઈ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, કારણ કે જો ખેતર સુકાઈ ગયું છે અત્યારે, તો હવે એમાં પાણી વારવાનું છે. હા જો આપણો બાજરો આ વાયો હતો ને ત્યારે બ્લોગ બનાવ્યો હતો, તે દીનો પાછો આજ બ્લોગ બનાવ્યો. અત્યારે તો નેતાઈ બેતાઈ બધું ગયું છે. હવે આપણે ખાતર નાખી અને પાણી વારવાનું છે, એટલે એક નંબર બાજરો થઈ જાય. તમને બતાવું જો, કારણ કે બે દિવસથી આપણે કામે નહોતા ગયા. કાલ ગયા હતા છગાઈમાં, છગાઈમાં ગયો હતો, આમ ચેટો ગયો હતો બહુ. એ પાછું આજ થોડુંક કામ છે ને તે આજે ઘરે રોકાઈ ગયો. પાછા કાલ લગ્નમાં જવાનું છે. હમણાં લગ્નગાળો હાલે છે ને એટલે. જો આ વસ્તુ શું છે કમેન્ટ કરી નાખજો, કારણ કે હું કાલ સગાઈમાં ગયો હતો ને વાતે આણ્યું હતું. આમાં બકાલું છે, આસ્તા નેદવાનું બાકી છે, કારણ કે બકાલું હરખું ઉગી જાય ને પછી નેદાય ને તો મસ્ત થઈ જાય. તો ચાલો ગાઈસ, અત્યારે હોસપાપ પાથરવાનું છે, એ બધું કમ્પ્લીટ કરી નાખીએ. પાણી તો કાલ વારવાનું છે, રોંઢે ખાતર નાખવાનું છે. તો તો ચાલો ગાઈસ, ઓસપાપ પાથરી દઈએ. તો ગાઈસ, અત્યારે આવી ગયો છે હું મારા મામાના ખેતરમાં. આ જો અહીંનો વ્યૂ ચેક કરો ગાઈસ, કારણ કે આ ભૂંગળું લેવા આવ્યો છે આવું. એક અહીંયા વાયુ પેડકે ઘટે છે ને, એના માટે ચેક કરું, કારણ કે તૂટી ગયેલું ઓલું હોય ને આકુડિયું, તો મસ્ત બંધાઈ જાય. બાકી આમ જો ફૂલ બૂલ ને કાંઈ ઘટે નહીં ગાઈસ. અહીંયા અમારું ટાટર છે. તો ભૂંગરા કાંઈ જ્યાં કંઈ ખબર નહીં પડતી. આમાં લઈ લઈએ એક, સામે છે જોઈ આવીએ. વાહ, એક બે ભૂંગરા પડ્યા છે. તૂટલું હોય ને તો બાંધવાની મજા આવે, એટલે બંધાય મસ્ત રહે. વાલર અમારા મામાનું ખેતર છે. આ જો ફૂલ જો ગાઈસ, ખાલી એક નંબર છે ને. દેખો વ્યૂ ચેક કરો ગાઈસ, બધીમાં ફૂલ જ છે. મસ્ત લોકેશન છે. ટમાટર ટમાટર ટમાટર. તો ચાલો ગાઈસ, ભૂંગળું એક લઈ લઈએ. ગાઈસ, આપણે હોસ્પેપ બસપેપ બધું પાથરી દીધું. જો પાણી ચાલુ કર્યું હતું ચેક કરવા માટે, કારણ કે ખાતર તો નાખવાનું છે, એટલે પાણી ચાલુ કર્યું નતું આપણે. વાં બકાલામાં જતું હતું, બકાલામાં જતું હતું પાણી. હવે જઈએ ઘરે, કારણ કે ખાતર બાતર લઈ આવીએ ઉનાથી. તો ચાલો ગાઈસ, મળીએ પછી. તો ગાઈસ, આપણે નાઈ બાઈને ફ્રેશ થઈ ગયા, મોરા બોરા કપાયા, કારણ કે કાલ આપણે જવાનું છે લગ્નમાં. અત્યારે વાગી ગયા છે 5 વાગી ગયા છે. તો ચાલો આગળ વાત કરીએ ખેતરમાં જઈને. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છે ખેતરમાં. જો હોસ પેપ જરો એ કમ્પ્લીટ જ થઈ ગયું. હવે ખાતર નાખીને પાણી ભરવાનું છે, તો ખાતર નાખી દઈએ ને પાણી વાર લઈએ. ને આપણે કાલ તો જવાનું છે લગ્નમાં, એટલે લગ્નમાં ખૂબ મોજ કરવાની છે.
બાકી આજનો બ્લોગ કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો. એમાં જો હરંગવામાં હિંગુ આવવાની થઈશ, ફૂલ તો આવી ગયા છે. હિંગુ છે પણ પારવી પારવી છે અત્યારે તો. પછી હિંગુ થાય ને પછી હિંગુ ઘરના બનાવશે તો મજા આવશે ખાવાની. દેખો ગાઈસ, હું તમને બતાવું. આ જો આ બકાલાના ક્યારામાં પાણી જતું હતું સવારે. આ શું છે જરીક કમેન્ટ કરી નાખજો. ઉગી જાય તો સારું, વાવીશ તો ખરું, હવે ઉગે ત્યારે સાચું. બાકી દેખો આપણે બેઠી ગયા છે હવે. ને હવે ગામમાં જવાનું છે, એટલે એ લોકોને પૂછી આવીએ એ લોકોને પાણી વારવાનું છે કે નહીં. તો કાલ પાણી અત્યારે ખાતર નાખીને કાલ પાણી ચાલુ કરી દઈએ. એ લોકોને વારવાનું હોય ને તો આપણે એક બે દી રહેવા દેવું, કાલનો દી રહેવો પડે, કાલનો દી રહેવા દેવું પડશે, એટલે કાલે એ લોકોને પી જાય. હવે બધાએ ધીમે ધીમે વાવવાનું ચાલુ કરી દીધું. જો આ પડ્યું તૈયાર છે. આ જો આપણો ભાણો આવે છે દોડો દોડો. કાં જશે લે? કાં જા? હું લેવા? હા, હું લેવા? હે, કેમ આવે? હા, બોલ બોલ, કેમ આવે?
તો ચાલો ગાઈસ, મળીએ પછી. તો ગાઈસ, આપણે વયા ગામમાં લે ઘરે ને અત્યારે વાગી ગયા છે 7 વાગી ગયા છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય ગુજરાત, બાય બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.